Gammat Sathe Gyan ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, બધા આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા છે એ હાઇકોર્ટ બેલીફ ભરતી 2025 અંતર્ગત છે એ તમને હું માહિતી આપીશ કે પરિણામ ક્યારે આવશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે, કેટલા માર્ક થાય છે, આગળની પ્રોસેસ વિશે વિગતે માહિતી પૂરી પાડીશ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો Gammat Sathe Gyan ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આપણે ખૂબ જ એવી સારી ઇમ્પોર્ટન્ટ માહિતી છે આ યુટ્યુબ ચેનલ થકી તમને આપવાની છે. એટલે આ એક ફ્રી બટન કહેવાય. ફ્રી બટન પર તમે ક્લિક કરો ને તો ખાલી મોટિવેટ થવાય એમને, બરોબર, કે તમારો કેટલો સારો એવો રિસ્પોન્સ મળે છે લેક્ચર થકી. એટલા માટે આ ફ્રી બટન પર ક્લિક કરી દેજો. પ્લસ સારી ઓથેન્ટિક માહિતી છે એ તમને ટોટલ વિડીયો થકી ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. સૌ પ્રથમ તો પરિણામ ક્યારે આવશે એના વિશે ચર્ચા કરીશું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે છે એના વિશે ચર્ચા કરીશું અને કેટલા માર્ક થાય છે તમારે એ બધાએ કોમેન્ટ કરવાની છે અને પરિણામ આવ્યા બાદ આગળની પ્રોસેસ શું હશે એના વિશે તમને માહિતી પૂરી પાડીશ. જોઈએ મિત્રો વિગતવાર. તો વિદ્યાર્થી મિત્રો, હાઇકોર્ટ બેલીફ છે એ બેલીફનું પરિણામ છે વિદ્યાર્થી મિત્રો થોડા સમય બાદ આવશે, બરોબર. જેવી રીતે આજે છે કોમ્પ્યુટર બધાને ખબર છે કોમ્પ્યુટર ઓપરેટરનું છે એ પરિણામ આવી ગયું, બરોબર છે. એટલે વન બાય વન છે ટોટલ પરિણામ આવશે, એટલે કોઈ પણ જાતની ચિંતા ના કરતા, બરોબર. હવે બધાએ કોમેન્ટ કરવાની છે કે તમારે કેટલા માર્ક થાય છે, બરોબર છે. અંદાજિત આ પરિણામ છે વિદ્યાર્થી મિત્રો સપ્ટેમ્બરમાં તમારે ગણતરી રાખવાની, સપ્ટેમ્બરમાં અથવા, બરોબર છે વિદ્યાર્થી મિત્રો, ઓગસ્ટના એન્ડમાં, સપ્ટેમ્બર અથવા ઓગસ્ટમાં એન્ડમાં છે બેલીફના પરિણામની તમારે છે એ ગણતરી રાખવાની. એમાં સુધારો વધારો પણ થાય, બરોબર છે. થોડું ઘણું છે એ વહીવટી જો કોઈ કારણ હોય તો એ લોકો આગળ પાછળ પણ કરી શકે. કેટલા માર્ક થાય છે બધાએ કોમેન્ટ કરવાની છે, બરોબર છે. ટોટલ વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે કે તમારે કેટલા માર્ક થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, જેવું તમારું હાઇકોર્ટ બેલીફનું પરિણામ આવશે એટલે સીધું જ તમારું થોડા સમયના અંતરે આવશે ડીવી લિસ્ટ, બરોબર છે. તમારા ટોટલ ડોક્યુમેન્ટ છે તમારે તૈયાર રાખવાના છે, બરોબર છે. જ્યારે તમે તમારું ડીવી પૂરું થઈ જાય એટલે સીધું જ તમને બોલાવશે નામદાર ગુજરાત હાઇકોર્ટ ખાતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે, બરોબર છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થયા બાદ જો હવે આપણે જે ક્લાસ લેવાના છે ને એની વાત કરું છું, બરોબર છે. ડીવીમાં તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના, શું શું લઈ જવાની, એનો એક ક્લાસ આવશે. પ્લસ વિદ્યાર્થી મિત્રો, ડીવી પૂરું થયા બાદ આવશે તમારું પરિણામ, બરોબર છે.
ફાઇનલ, બરોબર, ફાઇનલ પરિણામ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જે તે જિલ્લો તમને મળશે એ જે તે જિલ્લામાંથી આવશે તમારું ડીવી લિસ્ટ. જ્યારે તમે નામદાર ગુજરાત હાઈકોર્ટ સાથમાં જઈને બેલીફનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવશો ત્યારબાદ તમારું ફાઇનલ પરિણામ આવશે, એમાં તમને જે તે જિલ્લો મળશે અને જે તે જિલ્લો મળ્યા બાદ પણ જે તે જિલ્લામાંથી આવશે ડીવી લિસ્ટ. જે તે જિલ્લામાં તમારે જ્યારે બોલાવે ત્યારે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ત્યાં પણ કરાવવાનું રહેશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, બરોબર છે. એના માટે તમારે જેટલા પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે છે એ તમે જ્યારે બેલીફનું ફોર્મ ભર્યું હતું એની આખી ઓનલાઈન અરજી, તમારી રિસિપ્ટ બધું જ તમારે સાચવીને રાખવાનું છે અને તમામ ડોક્યુમેન્ટ પણ સાચવીને રાખવાના છે. એ લોકો જ્યારે તમને ત્યાં જે તે જિલ્લામાં બોલાવશે ત્યારે તમને મેલ પણ કરશે, ફોન પણ કરશે અને ટપાલ પણ કરશે, બરોબર છે. ખાસ યાદ રાખજો. પ્લસ બાય મિસ્ટેક જો તમારે મેલ ના મળ્યો તમને તો એ લોકો કોલ પણ કરશે, પ્લસ તમને બાય આરપીએડી પણ કરશે તમારો ઓર્ડર, બરોબર છે, કે તમને આ તારીખે છે એ જે તે જિલ્લામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે તો આ તારીખે તમારે તમામ ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવાનું, બરોબર છે. નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી તમારે જ્યારે તમારું પરિણામ આવશે ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ત્યારે તમારે નામદાર ગુજરાત હાઈકોર્ટ ખાતે જવાનું રહેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થયા બાદ તમને ફાઇનલ પરિણામ આવશે અને જે તે જિલ્લો એપોઇન્ટ કરવામાં આવશે અને જે તે જિલ્લામાંથી તમને ઓર્ડર આવશે અને ઓર્ડરમાં તમને એપોઇન્ટમેન્ટ લેટર મળશે અને એપોઇન્ટમેન્ટ લેટરમાં તમારે જે તે જિલ્લામાં હાજર થાવ ત્યારે તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના, ડીવી. હાજર થયા બાદ તમને છે એ તમારું પોસ્ટિંગ આવશે. જે તે જગ્યાએ તમારે કેટલા દિવસમાં હાજર થવાનું એની વિશે પણ માહિતી હું તમને આપીશ. 7 દિવસનો ટાઈમ આપશે, 7 દિવસમાં તમારે હાજર થવાનું હોય. હાજર થયા બાદ તમારો આવશે મેડિકલ તપાસ, તમારે શું કામગીરી કરવાની હોય છે, ટોટલ માહિતી છે એ તમને વન બાય વન લેક્ચરમાં મળી રહેશે, બરોબર છે. યુટ્યુબ ઉપર સર્ચ કરજો, ત્યાં ક્યાંય પણ તમને આવા ક્લાસ છે એ જોવા નહીં મળે, બરોબર છે. એટલે વિદ્યાર્થી મિત્રો, હાઈકોર્ટ બેલીફનું છે પરિણામ છે એ સપ્ટેમ્બરમાં આપણે ગણતરી રાખવાની કે તમારું પરિણામ સપ્ટેમ્બરમાં આવશે. ટોટલ ક્લાસની લિંક તમને અહીંયા મળી રહેશે, એટલે અહીંયા ફરજિયાત જોડાઈ જજો અને પ્લસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર છે. હવે જ્યારે તમે એક બેલીફ તરીકે જે તે જગ્યાએ હાજર થાવ છો, બરોબર છે, બેલીફ તરીકે, એક જ મિનિટ હો, તો તમારે કામગીરી શું કરવાની હોય છે, પ્લસ તમને મળતી રજાઓ, લાભો, બરાબર છે. તમારી કામગીરી, તમને મળતી રજાઓ, લાભો, એપોઇન્ટમેન્ટ લેટર, હાજર થયા બાદ મેડિકલ તપાસ, સર્વિસ બુક, બરાબર છે. પ્લસ જે તે જિલ્લામાં હજી થોડાક પોઈન્ટ રહી જાય છે, હજી હું થોડાક પોઈન્ટ એડ કરું છું. પછી આવશે જિલ્લા ડીવી લિસ્ટ, બરાબર છે. જિલ્લા ડીવી પૂર્ણ થયા બાદ તમને ઓર્ડર આપવામાં આવશે. પછી તમારો તાલુકા ફાળવણી તમને ક્યાં મૂકશે, કેટલા દિવસમાં હાજર, બરાબર છે. પછી કામગીરી, પછી તમારી એન સ્ટેપ, આપણે જે હમણાં તાજેતરમાં બેલીફમાં નવું આવ્યું છે એન સ્ટેપ, એન સ્ટેપમાં પ્રોસેસ એટલે સમન્સની બજવણી કઈ રીતે કરવી એના વિશે માહિતી. આટલી માહિતી છે એ તમને આપવાની છે, બરાબર છે. જુદા જુદા લેક્ચર થકી છે હું તમને આપીશ. પણ જોઈએ આ વિદ્યાર્થી મિત્રો કેવો છે એ રિસ્પોન્સ મળે છે. આશા રાખું છું તમને ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો હોય તો લેક્ચરને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા ટોટલ ગ્રુપમાં આપણા ક્લાસની લિંક શેર કરી દેજો વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ આપણો ક્લાસ હશે, હું તમને જણાવી દઉં, એક જ મિનિટ. હવેનો આપણો ક્લાસ હશે એ ક્લાસ હશે બેલીફની કામગીરી, અને એના પછીનો ક્લાસ હશે બેલીફની સમન્સની લેટેસ્ટ અત્યારે કોર્ટમાં કઈ રીતે બજવણી કરવાની હોય છે, બરોબર, એની માહિતી.
વિદ્યાર્થી મિત્રો, આપણે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષા બહાર પડે છે, રિક્રુટમેન્ટ નોટિફિકેશન બહાર પડે છે, એની ટોટલ તૈયારી આપણે Gammat Sathe Gyan ચેનલ દ્વારા કરાવીએ છીએ અને ઓથેન્ટિક માહિતી આપીએ છીએ. આ ટોટલ ક્લાસ છે વન બાય વન આવશે, બરોબર છે? એટલે જો તમે આ ઓથેન્ટિક માહિતી મેળવવા માગતા હોય તો અહીંયા જોડાઈ જજો, બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો. આશા રાખું છું ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર? ફરજિયાત કોમેન્ટ કરજો, ડન. અને કેટલા માર્ક થાય છે એ કોમેન્ટ કરજો, બંને કોમેન્ટ કરજો. મળીએ મિત્રો.